નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjhaમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈએ છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2 ની અંદર ગણિત પ્રકરણ 5 યુક્લિડની ભૂમિતિનો પરિચય. સૌથી પહેલા વિભાગ એ, પ્રશ્ન નંબર 1, નીચે આપેલ બહુ વિકલ્પ જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ લખો. ખાલી જગ્યા પહોળાઈ વગરની લંબાઈ છે, એટલે કે માત્ર પહોળાઈ એક જ પરિમાણ, રેખા. જવાબ આવશે વિકલ્પ એ. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયા વિધાનો યુક્લિડ મુજબ પૂર્વધારણા નથી? તો વિધાન કયું જોઈએ આપણે? બિંદુને કોઈ ભાગ નથી, એ નથી. ત્યાર પછી એસ, રેખાના અંતમાં બિંદુઓ હોય, આવી યુક્લિડની કોઈ પૂર્વધારણા નથી, એટલે કે વિકલ્પ સી. પ્રશ્ન નંબર 3, કોને સાબિતીની જરૂર પડે છે? પ્રમેય સાબિત કરવો પડે, માટે જવાબ આવશે વિકલ્પ નંબર એ, પ્રમેય. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ યોગ્ય જવાબ લખી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર 4, સમતલમાં આવેલ બે ભિન્ન બિંદુઓ ખાલી જગ્યા રેખા નિશ્ચિત કરે છે. તો બે ભિન્ન બિંદુઓ દ્વારા એક રેખા નિશ્ચિત થાય. પ્રશ્ન નંબર 5, રેખા સમતલનું ખાલી જગ્યા ભાગમાં વિભાજન કરે છે. રેખા સમતલનું બે ભાગમાં વિભાજન કરે. પ્રશ્ન નંબર 6, 300 બીસી ઈસવીસન પૂર્વે ભારતમાં જુદા જુદા આકારો ધરાવતા મકાનોમાં ઈંટોની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર 4:2:1 હતો. પ્રાચીન ભારતમાં ખાલી જગ્યા એ ભૌમિતિક રચનાઓ માટે મહત્વપૂર્ણ ગ્રંથ હતો. તો જવાબ આવશે સુલબા સૂત્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કિરણને ફક્ત એક જ અંત્ય બિંદુ હોય છે, તો વિધાન સાચું છે. એક અંત્ય બિંદુ હોય, બીજી બાજુ અનંત હોય. પ્રશ્ન નંબર 9, વર્તુળનો વ્યાસ વર્તુળને સમવિભાજિત કરે છે, એ વિધાન પણ સાચું છે. પ્રશ્ન નંબર 10, એક બિંદુમાંથી ફક્ત એક જ રેખા પસાર થાય, આ વિધાન ખોટું છે. એક બિંદુમાંથી એક નહીં, અસંખ્ય રેખાઓ પસાર થઈ શકે. પ્રશ્ન નંબર 4, નીચેના યોગ્ય જોડકા જોડો. નંબર 1, રેખા. તો રેખાને એક પરિમાણ હોય, માત્ર લંબાઈ, એટલે વિકલ્પ સી. બિંદુ, બિંદુને કોઈ પરિમાણ હોતું નથી, એટલે કે શૂન્ય પરિમાણ, એટલે કે વિકલ્પ બી. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, ઘન. ઘન એટલે એને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ પરિમાણ હોય, એટલે કે વિકલ્પ ડી ની અંદર ત્રણ આપણને આપેલા છે. પ્રશ્ન નંબર 14, સમતલ. સમતલ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે લંબાઈ અને પહોળાઈ, એટલે એને બે પરિમાણ આવે, વિકલ્પ નંબર એ.
પ્રશ્ન નંબર 15. આકૃતિની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો તેમજ તે માટે ઉપયોગ કરેલ યુક્લિડની પૂર્વધારણાઓ જણાવો. તો આકૃતિ આપી છે, એમાં ચાર બિંદુઓ એ, બી, સી, ડી આપણને આપેલા દેખાય છે. પ્રશ્ન નંબર એ, જો બિંદુઓ બી અને સી અનુક્રમે એસી અને બીડી ના મધ્ય બિંદુઓ હોય તો નીચેનામાંથી કયું સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં જોઈને આપણે કહી શકીએ કે એસી બરાબર બીડી એ સાચું થાય સ્વયંસિદ્ધ સત્ય નંબર 4 ને આધારે. વિકલ્પ નંબર એ, સોરી, બોલવામાં મિસ્ટેક થઈ, AB is equal to BD આવશે. વિકલ્પ નંબર 1 એ અને સ્વયંસિદ્ધ સત્ય નંબર 4 ને આધારે. ત્યાર પછી એ જ આકૃતિ ઉપર આધારિત બીજો પ્રશ્ન છે. આકૃતિ સાથે રાખીએ, નહીં મેળવે. હા, જો એસી અને બીડી માંથી બીસી બાદ કરવામાં આવે તો નીચેના પૈકી કયું સાચું છે? તો એસી અને બીડી માંથી બીસી બાદ કરીએ તો એબી બરાબર સીડી આપણને પ્રાપ્ત થાય. સ્વયંસિદ્ધ સત્ય નંબર 3, સરખામાંથી સરખું બાદ કરતા સરખું મળે. ત્યાર પછી પ્રશ્ન નંબર 16. આકૃતિની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો તેમજ તે માટે ઉપયોગ કરેલ યુક્લિડની પૂર્વધારણાઓ જણાવો. તો આકૃતિ આપણને આપેલી છે, બધા જ ખૂણા સમાન દેખાય છે. જોઈએ પ્રશ્ન નંબર એ, જો ખૂણો AOE is equal to ખૂણો BOC અને BOC is equal to DOC હોય તો ખાલી જગ્યા. તો આપણે કહી શકીએ AOE is equal to DOC. સ્વયંસિદ્ધ નંબર સત્ય નંબર 1, એટલે કે વિકલ્પ નંબર સી. ત્યાર પછી એ આકૃતિ ઉપર બીજો પ્રશ્ન બી, ખૂણો DOB એ ખાલી જગ્યા છે. તો આપણે કહી શકીએ ખૂણો COB કરતા મોટો છે, સ્વયંસિદ્ધ સત્ય નંબર 5 ને આધારે. પ્રશ્ન નંબર 17. જો બિંદુ P એ MN નું અને બિંદુ C એ MP નું મધ્ય બિંદુ છે તો યુક્લિડની પૂર્વધારણાનો ઉપયોગ કરી MC અને MN વચ્ચેનો સંબંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ દોરી છે. બિંદુ P એ MN નું મધ્ય બિંદુ છે અને બિંદુ C એ MP નું મધ્ય બિંદુ છે. એનો મતલબ એ થાય MC is equal to CP is equal to એક દુત્યાંશ P, sorry, is equal to એક ચતુર્થાંશ MN થાય. માટે આપણને MC અને MN વચ્ચેનો સંબંધ લખવો હોય તો લખી શકીએ MC બરાબર એક ચતુર્થાંશ MN.
પ્રશ્ન નંબર 18. ધોરણ 9ના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક વારસો પ્રદર્શન નિહાળવા ગયેલ અને ત્યાં ભારતીય સાંસ્કૃતિક વારસા વિશે માહિતી મેળવેલ. પ્રદર્શન નિહાળીને આવ્યા બાદ શિક્ષકશ્રીએ નીચેના વિવિધ પ્રશ્નો વિદ્યાર્થીઓને પૂછ્યા. મેળવેલ માહિતીને આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન આપણને પૂછેલો છે, શ્રીયંત્ર એ અંદરો અંદર ગૂંથાયેલા ખાલી જગ્યા ત્રિકોણનું સંયોજન છે. તો 9 ત્રિકોણનું સંયોજન છે. જવાબ આવશે 9. આ 9 ત્રિકોણોની મદદથી શ્રીયંત્રની અંદર 43 ઉપત્રિકોણો બને છે, એટલે કે બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે 43, 43. પ્રશ્ન નંબર 3. શ્રીયંત્રમાં રહેલા ત્રિકોણો ખાલી જગ્યા પ્રકારના છે. તો શ્રીયંત્રની અંદર રહેલા ત્રિકોણો સમદ્વિબાજુ ત્રિકોણો છે, એટલે કે દરેક ત્રિકોણની બે બાજુઓ સમાન છે. પ્રશ્ન નંબર 4. પ્રાચીન ભારતમાં ગૃહસ્થ કર્મકાંડ માટે ખાલી જગ્યા વેદીઓનો ઉપયોગ થતો હતો. તો ગૃહસ્થ કર્મકાંડ માટે ચોરસ અને વર્તુળાકાર. પ્રશ્ન નંબર 5. પ્રાચીન ભારતમાં લંબચોરસ, ત્રિકોણ અને સમલંબના સંયોજનથી બનતી વેદીઓનો ઉપયોગ ખાલી જગ્યા માટે થતો હતો. તો જાહેર પૂજા સ્થળો માટે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બે વસ્તુ યાદ રાખવાનું, જો ગૃહસ્થ કર્મકાંડ હોય તો ચોરસ અને વર્તુળાકાર અને જાહેર પૂજા સ્થળો માટે હોય તો લંબચોરસ, ત્રિકોણ અને સમલંબ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6. શ્રીયંત્રનો ઉલ્લેખ ખાલી જગ્યામાં આપેલ છે. તો શ્રીયંત્રનો ઉલ્લેખ અથર્વવેદની અંદર આપેલો છે. પ્રશ્ન નંબર 19. ધોરણ 9ના વિદ્યાર્થીઓએ વર્ગમાં ગાણિતિક પ્રદર્શનનું આયોજન કરેલ અને ત્યાં ગણિતજ્ઞો વિશે માહિતી આપેલ. પ્રદર્શન બાદ શિક્ષકશ્રીએ નીચેના વિવિધ પ્રશ્નો વિદ્યાર્થીઓને પૂછ્યા. મેળવેલ માહિતીને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, પાયથાગોરસ કોના વિદ્યાર્થી હતા? તો થેલ્સના વિદ્યાર્થી હતા. નંબર 2, ચિત્ર બીમાં કયા ગણિતજ્ઞ છે? તો ચિત્ર બીમાં યુક્લિડ નામના ગણિતજ્ઞ છે. યુક્લિડ દ્વારા કયો ગ્રંથ લખાયેલ? તો યુક્લિડ દ્વારા એલિમેન્ટ્સ નામનો ગ્રંથ રચાયેલ. યુક્લિડ દ્વારા લખાયેલ ગ્રંથ કેટલા પ્રકરણોમાં વિભાજિત છે? તો યુક્લિડ દ્વારા લખાયેલ ગ્રંથ 13 પ્રકરણોમાં વિભાજિત કરેલ છે. થેલ્સ ક્યાંના વતની હતા? થેલ્સ ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયાના વતની હતા, એટલે કે જવાબમાં આપણે લખીશું માત્ર એલેક્ઝાન્ડ્રિયા.
પ્રશ્ન નંબર 6, યુક્લિડ દ્વારા લખાયેલ ગ્રંથના પુસ્તક એકમાં કેટલી વ્યાખ્યાઓ આપેલ છે? તો પુસ્તક એકમાં એટલે કે પહેલા પ્રકરણની અંદર 23 વ્યાખ્યાઓની રજૂઆત કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે યુક્લિડની ભૂમિતિનો પરિચય પ્રકરણ છે એનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન પૂર્ણ થાય છે. આપણે ફરી નવા વિડીયોની અંદર નવા વિષયના નવા ટોપિક સાથે મળીશું. વિદ્યાર્થી મિત્રો, આપ નવા હો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવનાર કોઈ પણ નવમા ધોરણના ઉપયોગી વિડીયો અંગે આપણને તરત નોટિફિકેશન પ્રાપ્ત થાય. જય હિન્દ, જય ભારત.